આણંદમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનું સમાપન કરવામાં આવ્યું છે કે જ્યાં છેલ્લા એક માસથી આજે માર્ગ સલામતીનો જે કાર્યક્રમ કરવામાં આવતા હતા, ત્યારે ટ્રાફિક પોલીસ આણંદ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમ વિશે સમજાવવામાં આવ્યા છે. આરટીઓ અને આરટીઓ જે ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આણંદમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનું સમાપન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જ્યાં ટ્રાફિક પોલીસ અને આણંદના ઉપક્રમે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આરટીઓ અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમ વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. તો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનું સમાપન આણંદમાં કરવામાં આવ્યું છે.